ભજીયા ખાધા સુરતી ખમણનો.
તમે તો બોમ્બ ને ફોડ્યો ને.
ના બાપ રે બા,
જો દસ કાન
જોજો
ગરમ દાદા મારો જો
તારો કાન જોવા દે, તારો. હા, તારો ટાટા બાપ રે, તારા તો ના ના
પણ ગરમ હોય ફાયદા હોય.
તારું ભગવાન ભલું કરે મારા ભાઈ.
ઓલો પટ્ટો એક પેલો ને દાદા, નકરો તૂટો અવાજ આવે,
તમે ક્યાં ના?
હું આપણે આ અખિયાણાનું.
માથું ચડાઈ દેશે. આ પટ્ટો પેલો ને પટ્ટો
હા, અખેણી.
અખિયાણા કોઈ નો આંગળી સાથે અખિયાણા બધા ભાઈબંધ આપણા ગરીબ નિવાસ લોજ ને બધા
હા,
એટલે આપણે કઈ રીતે આપણે પહેરાવી દેજો ને, હું એ નથી ફાવતો કોઈ ગાડીમાં બેઠેલો હું નહીં.
રહ્યા.
એમને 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 ઓલપા ઓલપા ઓલું ચાઈ ગયું.
હું અમદાવાદ
તમારું કયું ગામ દાદા?
બકલ હશે, બકલ બકલ ખેંચો, નકરું બકલ જો બકલ હશે ને, બકલ ખેંચો.
હા એ પાર્ટીના પોલીસ વાળા
આ ઓલું માથું ચડાઈ દે એવું થાય. ઉલપા ઉલપા જ રાખો. આ ઓલું માથું ચડાઈ દે દાદા, ટુ ટુ થઈને
મારે મારા ખેતર વાડી વેચવું પછી આવી મોટા હાથ.
ના હોય.
હા, વેચી છે, ચાર વીઘા વેચી.
હાથ લઈ લો, હાથ બાર.
હાથ કાઢ લો, હાથ કાઢ લો, બહાર કાઢ લો, હાથ બહાર કાઢ લો.
વાડી વેચી ના લેવા દાદા.
અમારે આ
જોજે તું ના ટાળતો.
બરોબર ફાવે ને?
આપણે બધું ફાવે, ગરમી ન થાય આમાં એવું હે પવન આવે.
ગરમી થાય ફૂલ કરી લોન થોડીક આપણે. હવે કેમ હે?
તમે મોજ લાવો મારી પોતાને જિંદગીમાં મોજ જોઈ ત્યારે શું કાલ સવારે મરી જઈશું શું શું
ના હોય. હા, મોજ શું હારે આપ હારે હું આપવાનું?
શું લઈને આયા તા?
ખોટા માણા હોય કોકનું સારું.
આ બાઈક કીની આવી આટલી બધી?
હા, હરગઈ નહીં.
હરગી ની આવી
હા
બાઈક બહુ આવી દાદા. કયો પાયદો શું
હે ફાયદા હોત તમે સૂર્યા ગૌતમ એવડા મોટો બધા ભાઈબંધ. હા, તો સાચી વાત.
આ પાયદો ચિયો ચિયો પાયદો?
બધા એમાં
હા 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 ભાઈ, જો એક મોટા ભાઈ
આ રે આ હે ભાઈ, તમે
મોટો ના હોય કોઈ દી.
કઈ ખાઈ નથી આયા ને?
આખી
એ તો ખાવું પડે કે ને ભાઈ.
હા, ભૂખા પેટ આવ્યો મોટા ભાઈ, પાછું ખાવાનું હોય.
દાદા તમે શું ખાઈને આવ્યા હતા?
કોણ
તમે
હા
આપણે જો ભજીયા ખાધા સુરતી ખમણનો.
તમે તો બોમ્બ ને ફોડ્યો ને.
ના બાપ રે બા, અલા નામ બસ.
જોજો ભાઈ નહીં નીકળે ને.
ના કાકા, ખાવું ન ભાવે, આખી વાડી વેચાય ત્યાં ખાવું ભાવે.
આ બાઈચી નહીં આવી એટલી બધી દાદા.
એ આ ભાઈ ના સોરિયા ગૌતમ એવડા મોટો કે બધા બધા ભાઈ બંધ આપણે.
મોટા ભાઈ, તમે જ ભજીયા ખાધા.
ના આપણામાં આવે ને આપણે પંચછૂટી તમારા પૂરા પૂરા હમ ખાઈલું હલા ટોડે મારા ગમે
હા, હમ નથી ખાવા, બાઈક પૈકી નહીં આવી.
ભાગ્ય નહીં આવે.
એ મોટા ભાઈ, હા.
એટલે કંઈક લખવા લાઈન પાસ.
એ કાન કાન અટતો તારો,
ચોપડી રહી, ચોપડીમાં લઈ છે, ચોપડી ઉપર મૂકી.
કાન ટાઢો તારો છે.
એ કાન અટતો કીનો ટાટો.
આનો લાગે.
હા દાદા, જબરભાઈ શાહી ગુડો ભૈયા નહીં.
ભાગ્ય અમે એ પાદો હોય ત્રણ વખત તો યાજની અંદર બધા ભરવાડા ભાઈબંધ છે, જ્યાં જાય માલણિયા, નરારી, ધાંગધ્રા, કલ્પના હોટલે
અરે મોટા ભાઈ, શરીર હોય તો સાટો નહીં યાર, નથી રહેવાતું.
તો હાલો અંતર દઉં નો રહેવા દઉં. આ ગાડી
લાવ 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 લાવ, અંતર લઈને આવ્યો.
હાલો આખી ગાડીમાં સોફું નાખો.
તો દાદા ઈનો સટાય, દાદા ઈનો સટાય,
હાલો
હા તો ના સંટાય.
આના સટો કોઈ દે.
સંટા એવો કઈ ભૂત ભૂત તો નથી ભર્યો,
ના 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 દાદા, ના સટાય.
ચડાઈ દે માથું.
એટલે મોટા ભાઈ ઓલો ફુવારો હોય તો સાંટો ને યાર ભાઈ. જો હવે.
ફુવારો નથી, ફુવારો ભાઈ એ સાઈડ ભર્યું, ફુવારો સાઈડ
એટલે ભાઈ તમારા પાસે હે ભાઈ આનંદભાઈ ફુવારો? આ દાદા તમે ભૂડો ભજીયા ચીમ આવો કાઢ્યું ભજીયા ને?
એટલે મેં આણસ કાઢ્યું, બધા ભાઈબંધ જ આવે ને માં બધા.
ભૂડો તમે ફાયદા ચીમ આટલું બધું?
એટલે નથી ફાયદો, ના એટલે નથી
અરે જબર ભાઈ સાહેબ,
તમારે શું લાગ્યું હો, બાઈસ ભાગ્યા ની લાગી.
ફાયદો ભર્યો.
હા હા હા, એ એ
આ આવી ફાટક એની માનો ફાટક આવી,
પેલા સાટો પડશે લે.
અરે ભાઈ આ ભાઈ આ સાટો ને કેવી રીતે સાટાય?
ફાટક બજારની ફાટક આવી, બજારની ફાટક, એમાં સાઠીમાં મજા આવે મને.
આ સાટો ને થોડોક એસીમાં સાટો ને
સાઠ ભર્યું
તમે જ ફાયદા લાગો દાદા,
તમે તો. હા
ના બાપ ના બાપ નથી ફાયદો, તમારે દેવના બસ ફાયદો હોય.
ફાયદા તમે.
એટલે ભૂંડો તો દાદા તમને સાટો ને.
અહીંયા ઝાલાની આશા લઈને ઝાલો ભરવા રહ્યો થોડી રે એની રેલમાં હાલે આ બધી.
પણ ઈ ઓળખાણ જાઓ તો પણ આટલી બધી બાઈચમ આવી.
એટલે મેં નથી ફાયદો, તમારી માતા મારી એક બેન નામ બસ હું ફાયદો બસ. તમે સાચું ન
દાદા તો તમે ભૈયા ખાધા હે ને
હા
પૈસા નો નીકળે બાપનો સો ગ્રામ પૈસા નીકળે.
દાદા? ભૈયા જાવ ઘરના.
એ ડમ્ફર વાળા
ભજીયા ખાઈને અંગવા જયા હતા કે નતા જયા?
હે આ જીએ મારા ઘરે
ભજીયા ખાઈને અંગવા અહીંયા નહીં, ભજીયા ખાઈને અંગવા જયા હતા?
આ હોટલું કેમ બંધ થઈ ગયું બધું?
તમે ભજીયા ક્યાં ખાધા દાદા?
ભૈયા છૂટતે સામાન ઓલે ટાંગરામાં
એટલે આપણે ધાંગધ્રામાં ને? હા, ભાઈ અંગવા જયા હતા અહીંયાથી?
અહીંયા તો એ બહુ ગંધાય.
ક્યાં એટલે બધે હંગવાનું હોય ત્યાં
એ ભજીયા ખાઈ ભજીયા ખાઈને નથી જયા લાગતા.
આ મને ઉલટી જેવું થાય ભાઈ. આ દાદા
અંતર નાખ્યું એટલે
અંતર ને આ પાસ જો હવે ભૈયા.
નથી આમાં ફુવારો ભર્યું
ભજીયા નહીં આવે દાદા?
હા
આ કોણ આવું લેવી છે આપણે કેટલા લાખની થાય?
એ લાખ જાવ તો પણ તમે ભજીયાનું શું આ કર્યું? તમે વાત કાં ફેરવો?
દાદા વાત ના ફેરવો તમે યાર,
એટલે તમે ઘડીક મસ્કી કરશો, હાલો ચા પાણી પીવા, પછી મસ્કી નહીં કરો.
ચા પાણી હું પીવડાવી દઉં, પણ તમે બુઢો ગંધાણા ચીમ આટલું બધું? એ કહું ચા હું તમને
એટલે ભાઈ હું નથી ગંધાણો
તમે વાત જ તેમાં ફેરવી ફેરવીને કરો.
વાઈસ બહુ આવ્યો લાગી.
કાન જો દસ કાન
જોજો
ગરમ હે દાદા, મારો જો
એ તારો કાન જોવા દે, તારો હા તારો ટાટો બાપ ને તારો તો જ ફાયદો.
પણ ગરમ હોય ફાયદા હોય,
ગરમ હોય
ના ના
ગરમ હોય.
નો ફાયદા હોય.
ગરમ હોય ફાયદા હોય, ટાઢો નહીં, ટાઢો નહીં પણ ગરમ હોય ફાયદા હોય.
અહીંયા એક્સિડન્ટ ખારા ગોડા એક્સિડન્ટ થઈ ગયું ટાંકા
આમ જો જો ગરમ હે, જો આમ અડો જો, અડો જો તમે.
કાન તમારો ગરમ હે
એટલે આય ગરમ હાચું.
ઓલો નિશાળમાં, ઓલો નિશા એને ઓલો નિશાળમાં ભણતા તાર ખબર એટકી ડેટકી કરે?
કઈ નિષેધ
એટલે કરતો
આપણે નિશાળ
કરવાનું હો.
હે
આપણે નિશાળમાં ભણતા તાર કોઈ ફાયદું એટલે કે એટકી ડેટકી ગમર ગો કરે, ખબર હે
તો દાદા હવે એટકી ડેટકી કરું ને આવશે છે.
નિષેધ જવાય નહીં, દાડેમાં ન જવાય, છોડ્યું ભાગી જાય, યાદે
જો
એનું?
વાળી છોડ્યું
ને કોણ ફાયદું હમણાં ખબર?
જો દાદા સાંભળજો, એટકી ડેટકી કમર કો કાંજન છોકરો પાદે પૂ.
તો ભલું. હા ભાઈને એટલે ઘણી જાય વાણદ હાથા માણા હોય.
દાદા તમારી ઉપર આનું ઉભું રહી ગયું.
પણ એમને કોણ ફાયદું હમણાં ખબર હોય? બોલતો ભાઈ,
એટકી ડેટકી કમર કો કાંજન છોકરો પાદે પૂ.
ના એ ખોટો માં હું થોડો વાણદ
તમારી ઉપર જ આવે હે.
કોશ કો ગળા દે કે પણ ટુસ.
એને આ ફાયદા કોણ એની વાત હે બુડો. અત્યારે જ બાઈસા અત્યાર સુધી આવતી નથી.
એટલે બાઈક તો આવે તાણા અમે ફાયદા ભર્યું.
જો
વાણ તો અમારા ટીકર વાળા અહીંયા પીપરી અહીંયા ટીકર અહીંયા જ્યાં હું છેડ્યો અહીંયા જ છે જોગ ટીકરની અંદર હતા એ ભાઈબંધ હકા બકા બધાને ઓળખે ટીકર વાળા.
હા
હા ગઢવી.
હકા ગઢવી નહીં કોરી ટીકર.
હા હા હા
દાદા દાદા
જીજે દસ.
એ ભાઈ, એવું લાગે ઘડી કાચ ખોલી નાખો ને.
દાદા ભારે કરી લો
આનો કાચ મોથેમાં ભગાભાઈ વણઝારાનો કાસો જ આવે.
કાચ ખોલો ને મોટા ભાઈ ઘડી.
આમ એવડે આમને ખોલવો પડે આ મોટર.
દાદા. પણ મારે એવું કરવું, મોઢે બાંધવું પડશે બુડો. તમે તમને આવે ભાઈ?
તો હું બાંધી દઉં. હાલો, અંતર નહીં આવે, બીજું કઈ નથી આવે.
તમને આવે ભાઈ?
મને તો મને તો અંતરની નથી આવતી.
અંતરની નહીં
પાટડી પાટડી કેટલા કિલોમીટર? આ પાટડી આવી. હાલો,
ફાયદા એ તમને આવે હે? ના આવતી ને? જે ફાયદા હોય ન આવે, ખબર હે?
એને કોઈ દી બાઈસ ના આવે દાદા.
એટલે ટેવાઈ ગયો હોય ને તો.
જે પાદે ને એને બાઈસ નો આવે.
મારી ફઈબા એમ કહેશે આના ભાઈબંધ જેવા એમના વગર ભાડે આવતો બજાણા.
તમને તો વગર ભાડે મારે ઠેઠ તમને પાટડી ઉતારવાના હે.
હા
અમે અમે કાકા મામેરું ભરીને આવી.
એ દાદા આટલું બધું હું
એના છોકરાનું હગાઈ ક્યાં કરી હતી? વેગળભાઈ,
દાદા ભજીયાની બાઈસ બહુ આવે હે,
વેગળભાઈ હગાઈ કરી હતી.
દાદા, આમ રહો.
ભજીયાની બાઈસ બહુ હોય દાદા.
તમે મારી ગુજે ઓળખાણ તો મોટી રાખો.
પણ ઓળખાણ તમે વાત કાં ફેરવો હો? શું થયું બુડો ફાયદા તમે ચીમ આટલું બધું?
એ સાચું હોય, આજે બહુ આવો.
તો
દાદા, કાન ગરમ.
હું તમને ચા પીવડાવું પણ ફાયદા હોય તો કહી દો કે હું ફાયદો તમ તારે.
એટલે નથી ફાયદો, રવા દે નહીં.
દાદા, સાચું કહી દેવું હોય.
બાપના બા મારા રૂમાલ બાંધવો પડશે. તમે ભાઈ લોકડાઉન થઈ ગયો, લોકડાઉન.
પણ મોઢું ના બાંધો કોક એમ કે લૂંટવા લૂંટવા જાય શું આ?
અરે લૂંટો, અમે ગુંડા હે, અમે ગુંડા હે.
બધા બાંધ્યું હોય. હા,
તમને કઈ બાઈસ આવે હે?
હેમત પરા હેમત પરા બધું એને બધું.
તમને આવે દાદા ભાઈ?
જો હવે દાદા ને એટલે દાદા ફાયદા
ના, તમે આ બધી ખબર પડી. તમે રૂમાલ બાંધો, લોકડાઉન આમ કોક લોન આપણે ચા બાંધવું
તો દાદા જો બાઈસ નથી આવતી દાદા, જે પાડે ને દાદા એને કોઈ દી બાઈસ ન આવે.
ભાઈ જઈ ગોદડી.
તમારા કાન તો ગરમ જ ટાટા હે.
વાંધો નહીં. હાલો, દૂધની ડેરી કોને બનાવી?
એ ભલે બનાવી ને બનાવી.
જો કાન કાન કાકા ગરમ હે તમારો.
અમે બનાવી.
હજી હજી સુરસુડિયું કર્યું, સુરસુડિયું
ચાન કપાલ, ચાન કપાલ છે. આમ ગાડી આવે મોટી જબરી, બજારનો આંકડો આવશે હવે.
સુરસુડિયું કર્યું તું ને?
ના, ઠામકું નહીં.
હે દાદા, સાચું તો તમે વાંચી બદલો.
હા તો ભાઈ સાઈ.